નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચારોમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના મહત્ત્વના સમાચારો મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા દરરોજના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો મોદી જીતતા જ દેવા માફ થશે. તો મિત્રો, ચૂંટણી જીતીને નરેન્દ્ર મોદી વડાપ્રધાન તરીકે તેમણે શપથ પણ લઈ લીધી છે. તો મિત્રો, તેમણે પીએમ સન્માન નિધિ યોજના અંતર્ગત મોટી જાહેરાત પણ કરી દીધી છે. તો સૂત્રો અનુસાર એવું જાણવા મિત્રો મળી રહ્યું છે કે ટૂંક જ સમયમાં ખેડૂતોને મોદીજી નવી યોજના બનાવી શકે તેવા મૂડમાં છે. તો મિત્રો, દેવા માફ અંગે પણ તે હોઈ શકે છે અને ટૂંક જ સમયમાં ખેડૂતો માટે મોટા સમાચાર પણ આવી શકે છે. એટલે કે મિત્રો, બે હજારનો હપ્તો ખેડૂત ભાઈઓના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવી શકે છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો વીમા વગરના વાહન ચલાવશો તો દંડની સાથે મિત્રો જેલ પણ થશે. રસ્તા ઉપર થતા અકસ્માતોને જોખમોને રોકવા માટે કેન્દ્રની સરકારે મિત્રો મોટી એક્શન લીધી છે. હવે ગાડીઓને થર્ડ પાર્ટી વીમો હોવો પણ જરૂરી કરી દીધું છે. મોટર વ્હીકલ એક્ટ એકસો નવ્વાણુંની ધારા અંતર્ગત, એટલે કે એકસો છેતાલીસની અંતર્ગત ભારતીય રસ્તા ઉપર ચાલતી તમામ ગાડીઓના ફરજિયાતપણે થર્ડ પાર્ટી વીમો હોવા જરૂરી છે. આવા લોકોને કાનૂની ઉલ્લંઘન માટે દંડની સાથે જેલમાં જવાનો પણ મિત્રો વારો આવી શકે છે. જોકે આ નવા નિયમ અનુસાર પહેલીવાર અપરાધ થવા ઉપર ત્રણ મહિનાની જેલ અને બે હજાર રૂપિયાનો દંડ થઈ શકે છે. બીજી વાર ભૂલ થવા ઉપર આપને મિત્રો ત્રણ મહિનાની જેલ અને ચાર હજાર રૂપિયાનો દંડ પણ થઈ શકે છે. જો આપની ગાડીનો ઇન્સ્યોરન્સ પણ ખતમ થઈ ચૂક્યો છે અથવા થવાનું છે તો તાત્કાલિક પોલિસી રિન્યૂ કરાવી લેજો, નહીંતર આ ભૂલ મિત્રો ભારે પડી શકે છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો આજે આ વિસ્તારોમાં ભારે વરસાદની આગાહીઓ કરવામાં આવી છે. આ વખતે મિત્રો ચાર દિવસ પહેલાં જ ગુજરાતમાં ચોમાસાના શ્રી ગણેશ થઈ ગયા છે. હવામાન વિભાગે મિત્રો ગુજરાતના અનેક જિલ્લાઓમાં ભારે વરસાદનો યલો એલર્ટ જાહેર કરી દીધું છે. આઈએમડી અમદાવાદના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે જણાવ્યું હતું કે આગામી સાત દિવસ અનેક જિલ્લાઓમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. છૂટાછવાયા સ્થળો ઉપર વીજળીના ચમકારા સાથે હળવાથી સામાન્ય વરસાદની આગાહીઓ છે. દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓ અને પંચમહાલ, દાહોદ અને મહીસાગર, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, દીવમાં મિત્રો વરસાદનું પૂર્વ અનુમાન લગાવવામાં આવી ગયું છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાત સરકાર ખેડૂતોને આપશે અડધા ભાવે ટ્રેક્ટર. તો મિત્રો ખેડૂતોની આવક ડબલ કરવા અને ખેડૂતલક્ષી નીતિ બનાવવા રાજ્ય સરકારે આ પગલું લીધું છે. ગુજરાત રાજ્ય ખેતી ક્ષેત્રે અવનવી પદ્ધતિઓ અને દુનિયાને નવી દિશા આપી છે. સરકાર પણ મિત્રો ખેડૂતલક્ષી નીતિઓ બનાવી રહી છે અને અપનાવી પણ રહી છે.
ખેડૂતોની આવક બમણી કરવા માટે વિવિધ યોજનાઓ અમલમાં મૂકવામાં આવી રહી છે. ટ્રેક્ટર સબસિડી સહાય યોજના બે હજાર ચોવીસ, જેમાં જેના માટે મિત્રો આઈ ખેડૂત પોર્ટલ બનાવવામાં આવેલ છે, જેના દ્વારા મિત્રો ખેડૂતોને યોજનાઓને અરજી ફોર્મ ઘરે બેઠા પણ ભરી શકે છે. ટ્રેક્ટર સહાય યોજના બે હજાર ચોવીસની ઓનલાઈન એપ્લિકેશન કરવાની હોય છે. આ યોજના સો ટકા રાજ્ય સરકારની ચાલતી યોજના છે. આ યોજના દ્વારા ખેડૂતોને ટ્રેક્ટરની ખરીદી ઉપર સબસિડી આપવામાં આવે છે, જેનાથી ખેતીમાં ઝડપથી કામગીરી કરી શકાય. આગળ વાત કરીએ તો મિત્રો, જેમાં ફોર્મ ભરવા માટેના દસ્તાવેજોની વાત કરીએ તો જેમાં મિત્રો તમારો ફોટો, આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, રાશન કાર્ડ, જાતિનો દાખલો, આવકનો દાખલો અને મિત્રો પાકું લાયસન્સ જેની જરૂર પડે છે. જો કે ટ્રેક્ટર ખરીદવા કેટલી સહાય મળશે જેની વાત કરીએ તો મિત્રો આ યોજનામાં રૂપિયા છ લાખ સુધીની લોન મળે છે, જેનું વ્યાજ મિત્રો દર છ ટકા હોય છે. અરજદાર લોન પાંચ ટકા પ્રમાણ માસિક હપ્તો ચૂકવવાનો હોય છે મિત્રો. ત્યારે તેમની પાસે મિત્રો બે પોઈન્ટ પાંચ ટકા દંડ સ્વરૂપે વ્યાજ લેવામાં આવશે. મિત્રો આ યોજનામાં કોણ અરજી કરી શકે છે અને ક્યાં અરજી કરવાની હોય છે જેની વાત કરીએ તો મિત્રો જો તમે પણ મિત્રો આ યોજનાનો લાભ લેવા માંગતા હો તો નીચે મુજબની શરતો અનુસાર હોવા જોઈએ. અરજદાર આદિ જાતિનો હોવો જોઈએ. અરજદારની ઉંમર મિત્રો ઓછામાં ઓછી અઢાર વર્ષની અને વધુમાં વધુ મિત્રો પંચાવન વર્ષથી વધુ ન હોવી જોઈએ. અરજદારની પાસે ગાડીનું પાકું લાયસન્સ હોવું જોઈએ. ગ્રામ્ય વિસ્તારમાં રહેતા અરજદારની વાર્ષિક આવક રૂપિયા એક લાખ વીસ હજારથી ઓછી હોવી જોઈએ અને શહેરી વિસ્તારમાં રહેતા અરજદારની વાર્ષિક આવક એકવીસ લાખ પચાસ હજારથી ઓછી હોવી જોઈએ. ટ્રેક્ટર સહાય યોજના હેઠળ લાભ મેળવવા માટે મિત્રો આઈ ખેડૂત પોર્ટલ પરથી ઓનલાઈન એપ્લિકેશન કરવાની હોય છે. ખેડૂતોને પોતાના ગ્રામ્ય પંચાયત ખાતે પણ મિત્રો ઓનલાઈન અરજી કરી શકે છે. ખેડૂતો જાતે પણ ઘરે બેઠા ઓનલાઈન ફોર્મ પણ મિત્રો ભરી શકે છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો શું જૂના આધાર કાર્ડ બંધ થશે? સોશિયલ મીડિયા ઉપર મિત્રો એવો દાવો કરવામાં આવી રહ્યો છે કે જે આધાર કાર્ડ દસ વર્ષથી અપડેટ નથી થયા તે મિત્રો ચૌદ જૂન પછી રદ થઈ જશે. આના પર મિત્રો આધાર બનાવતી સંસ્થા એટલે કે યુઆઈડીએઆઈએ જણાવ્યું હતું કે ચૌદ જૂન માત્ર આધાર કાર્ડની ફ્રીમાં મિત્રો અપડેટ કરવાની છેલ્લી તારીખ છે. આ પછી મિત્રો જૂનું આધાર કાર્ડ નકામું નહીં થાય, પરંતુ આ તારીખ પછી મફતમાં આધાર અપડેટ નહીં થાય. આવામાં મિત્રો ઓનલાઈન અથવા નજીકના આધાર કેન્દ્ર જઈ આધાર કાર્ડ અપડેટ મિત્રો કરાવી દેજો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો હવે મળશે ડેબિટ કાર્ડના ટ્રાન્ઝેક્શન ઉપર અડતાલીસો રૂપિયાનો લાભ. તો મિત્રો જે તમે ડેબિટ કાર્ડથી ઓનલાઈન કે ઓફલાઈન ટ્રાન્ઝેક્શન કરો છો અને તેના ઉપર કેશબેકનો લાભ મેળવવા માંગો છો તો આ સમાચાર તમારા માટે મિત્રો ઉપયોગી થઈ શકે છે.
આવી સ્થિતિમાં H D F C Bank Millennia debit card એક શાનદાર કાર્ડ મિત્રો સાબિત થઈ શકે છે. આ ડેબિટ કાર્ડ મિત્રો દ્વારા ટ્રાન્ઝેક્શન કરીને તમે મિત્રો એક મહિનામાં ચારસો રૂપિયા અને વર્ષમાં અડતાલીસો રૂપિયા સુધીનું કેશબેક મેળવી શકો છો. મિલેનિયા ડેબિટ કાર્ડ ગ્રાહકોને કેશબેક પોઈન્ટ મળે છે. એક કેશબેક પોઈન્ટનું મૂલ્ય મિત્રો એક રૂપિયો છે. એચડીએફસી બેંકના ગ્રાહકોને નેટ બેન્કિંગનો ઉપયોગ કરીને કેશબેક પોઈન્ટ મિત્રો રિડીમ કરી શકે છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો સરકાર આપશે પ્રતિ એકર પાંચ હજાર રૂપિયાની સહાય. તો મિત્રો તેલંગાણા સરકાર દ્વારા ખેડૂતો માટે રાયતુ બંધુ નામની યોજના ચલાવવામાં આવે છે. આ યોજના હેઠળ સરકારની દરેક મોસમી પાક દરમિયાન એક એકર ઉપર મિત્રો પાંચ હજારની રકમ આપવામાં આવે છે. તેલંગાણા સરકારે મિત્રો છવ્વીસ જૂનથી રાયતુ બંધુ નામની યોજનાના અગિયારમા હપ્તા હેઠળ રાજ્યના મિત્રો લગભગ સિત્તેર લાખ ખેડૂતોને સાત હજાર સાતસો ને વીસ પોઈન્ટ ઓગણત્રીસ કરોડ રૂપિયા મિત્રો ટ્રાન્સફર કરવાનું શરૂ કર્યું છે તેવી મિત્રો મીડિયા રિપોર્ટ્સ અનુસાર જાણકારી પ્રાપ્ત મિત્રો થઈ છે.
ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ચૂંટણીના પરિણામ બાદ રિચાર્જના ભાવમાં થશે મિત્રો વધારો. ભારતમાં મિત્રો ચૂંટણીની મોસમ ચાલુ છે. લોકસભા ચૂંટણી બાદ મિત્રો મોબાઈલના બિલમાં મોંઘા થઈ જશે તેવા મિત્રો સમાચાર આવ્યા છે. જોકે મિત્રો ટેલિકોમ કંપની દ્વારા ટેરિફ વધારવાની તૈયારીઓ પણ પૂર્ણ કરી લેવામાં આવી છે. જોકે મિત્રો આ વધારો શહેરી અને ગ્રામીણ બંને વિસ્તારોમાં જોવા મળશે. જો મિત્રો રિપોર્ટ્સનું માનીએ તો પોસ્ટપેડની સાથે પ્રીપેડ પ્લાન્સ પણ વધારો થશે. ઉપરાંત મિત્રો ઇન્ટરનેટ પ્લાન પણ પહેલાં કરતાં મિત્રો મોંઘા જોવા મળી શકે છે. મોબાઈલ રિચાર્જમાં મિત્રો ઓછામાં ઓછો પચીસ ટકાનો વધારો થશે. ટેલિકોમ કંપનીનું એવું કહેવું છે કે આ પ્રકારનું પગલું પ્રતિ વપરાશકર્તાના સરેરાશ આવકના વધારામાં ઉદ્દેશ્યથી મિત્રો લેવામાં આવી રહ્યું છે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.